તો આજે તો માતાજીના મેળામાં બહુ ભીડ હતી ભક્તોની. તો હર હર મહાદેવ મિત્રો, સ્વાગત છે તમારું આપણા બીજા વ્લોગમાં, એટલે કે પાર્ટ બેમાં. તો સવારે આપણી જમકુડીને સેલ મારીને પહોંચી ગયા માતાજીના દર્શન કરવા હાટું. દર્શન કરીને પહોંચી ગયા મેળામાં. મેળામાં જઈને પહેલાં તો બેઠા હોડકીમાં, પછી બેઠા ચકડોરમાં, પછી બેઠા ટોરા ટોરામાં બધા મિત્રો. ને જો આ બધી રાઈડમાં તમારે બીક લાગતી હોય ને તો તમારા માટે હું લઈને આવ્યો હું સ્પેશિયલ એક આ વસ્તુ, આમાં બેસવા. પછી તો અમે ખાધા ટાઢા ટાઢા ગોલા અને મેં પહેરી લીધા ચશ્મા.
रहने दो, बहुत बुरे लग रहे हो, तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
चल झूठा।
અને પછી મિત્રો ટાઢા ટાઢા ગોલા ખાઈને અમે વરી ગયા મેળામાં રખડવા હાટું. આયા અહીં તો રખ અને રખડતા રખડતા વરી પહોંચી ગયા ગોલા ખાવા હાટું. ગોલા તો ટાઢે ચડ્યા હે. અને પછી ગયા છાશ પીવા, છાશ પીને ગયા શેરડીનો રહ પીવા. બબે ત્રણ ત્રણ ગલા ઠપકારી લીધા.
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
અને પછી તો મેં જીતુને બેહારી દીધો જમ્પિંગ વાળા બાબલામાં. મેં આ ભાઈને પૂછા કરી હતી. તો મિત્રો મને તો બાબલાવાળા ભાઈએ ચોખ્ખી વગાડી ના કરી દીધી ને મેં જીતુને બેહારી દીધો ધૂમ બાઇકમાં. ધૂમ બાઇક વાળા ભાઈએ પણ મને ના કરી દીધી. તો એ વાત ઉપર બદામ શેકના બે ગ્લાસ ઠપકારીને લાઇટ વગરની હોન્ડા લઈને હું નીકળી ગયો ઘરે. અને છેલ્લે તો એ જ કહેવાનું છે કે વિડીયો ગમ્યો હોય તો લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાજો હો.